સુરતના કતારગામ વેડરોડ વિસ્તારમાં આવેલ મોતી પેલેસ બિલ્ડિંગની લિફ્ટનો લોક અચાનક તૂટી ગયો હતો. આ સમયે લિફ્ટમાં ચાર લોકો સવાર હતા, ત્યારે અચાનક લિફ્ટનો લોક તૂટી પડતા લિફ્ટ ઉપરથી નીચે પટકાઈ હતી, જેમાં ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી. સુરતના વેડરોડ વિસ્તારની ઘટના હૃદયનો ધબકારો ચુકાવી દે તેવી છે. 2 દિવસ પહેલા વેડરોડ વિસ્તારમાં વિહાર સોસાયટીમાં આવેલ મોતી પેલેસ બિલ્ડિંગની લિફ્ટનો લોક અચાનક તૂટ્યો હતો. આ સમયે લિફ્ટમાં ચાર લોકો હાજર હતા. લિફ્ટ લોક તૂટી જતા ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં એકની હાલત ગંભીર છે. હાલ તેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. લિફ્ટ તૂટી પડવાની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે પહેલા માળે રહેલી લિફ્ટને છઠ્ઠા માળે બોલાવવામાં આવે છે, જેમાં બે મહિલાઓ લિફ્ટમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ બે યુવકો લિફ્ટમાં આવે છે. છઠ્ઠા માળે તે લિફ્ટ ચોથા માળે પહોંચે છે, ત્યારે અચાનક થોડોક ઝટકો લાગે છે અને ત્યારબાદ ત્રીજા માળે અચાનક જ અટકી જાય છે. અચાનક ઊભી રહી જવાના કારણે અંદર રહેલા બે મહિલા અને બે પુરુષોને થોડુંક અજુગતું લાગે છે. આ દરમિયાન આ ચાર વ્યક્તિઓ કંઈ પણ વિચારે તે પહેલા જ ત્રીજા માળેથી જ નીચે પટકાય છે. બીજા માળેથી નીચે પટકાવાના કારણે ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે એક યુવકને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. લિફ્ટની સાથે નીચે પટકાયેલા વૃષાલીબેને જણાવ્યું હતું કે સવારે 8:30 કલાકની આસપાસ કામ પર જવા માટે નીકળ્યા હતા. લિફ્ટમાં જતા સમયે ચોથા માળેથી લિફ્ટ નીચે પડી ગઈ હતી. લિફ્ટમાં અમે ચાર લોકો હતા. બે ભાઈને વધારે ઈજા થઈ છે, મને પણ પગમાં ઈજા થઈ છે. લિફ્ટને કેમેરા સહિતનું બધું તૂટી ગયું હતું.
वृषाली बेन बुधवार को 8:30 बजे सवारे काम पर जाती थी, तो हमें लिफ्ट में गया तो चौथा माले से लिफ्ट नीचे गिर गया।
कितने लोग थे उसमें?
ચાર લોગ था અમે. બે બે ભાઈને વધારે લાગી ગયા છે અને મને પગમાં લાગી ગયા છે. પછી કેમેરા તૂટી ગયા, બધા વાયર બધા નીકળી ગયા, वो અંદર કા ધુંબાડા થઈ ગયા, બધું માટી આવી ગયા, પાવર ગયા.
મારું નામ છે મિથુન પ્રફુલચંદ્ર ટેલર. 502 નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું. એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું.
શું ઘટના બની હતી? કંઈક દુર્ઘટના બની છે?
ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી, 3 કલાક રિપેર કરવામાં આવી હતી, તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે. એ માટે અમારા સભ્યના, એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે. એ વાત હા.
છે? માંગ શું તમારી?
માંગ એ છે કે અમને લિફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી એ પણ અમને કરીને આપે. ને અમારે 2 વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે.
શું આમાં બે બિલ્ડરની બેદરકારી કે શું લાગે તમને?
બિલ્ડરની બેદરકારી એ લાગે છે કે બધાનું કહેવું હોય છે કે લિફ્ટ અલકામાની લાખી છે ને લિફ્ટ છે 4,71,000ની જ લાખી છે ને બહાર બધાને કે 7 લાખની લાખી છે.
Bureau report, S24 news, Surat.